ઓટો ગેરેજમાં આપનું સ્વાગત છે. આપણે પલ્સરબાઈક માં ડિસ્ક બ્રેકનો લાઇનર ચેન્જ કરીશું. એમાં આપણે પૂરો વીડિયો તમે જોજો. એનો લાઇનર, આપણા લાઇનર પૂરો પટી, આ લાઇનર પૂરો ઘસાઈ ગયા છે. અંદરની પ્લેટ પણ ઘસાઈ ગઈ, લાઇનર જે પ્લાસ્ટિક. હવે આપણે ખોલીને તમને બતાવીશ. એના માટે 12 નંબરના બે બોલ્ટ ખોલી દેવાના મિત્રો. કરી ચાલો, 12 નંબરના બે બોલ્ટ ખોલી દેવાના. ચૂંક લાવજો. ખોલી દીધા બોલ્ટ. લાઇનર આપણે પૂરા ઘસાઈ ગયા છે. એલએનકી બોલ્ટ ખોલીને લાઇનર બહાર કાઢી દઈશું. આપણે એલએનકી બોલ્ટ ખોલી દઈશું. લાઇનર પૂરા ઘસાઈ ગયા છે. જુઓ મિત્રો, આ લોખંડની પ્લેટ પણ બહાર આવી જાય છે, પૂરો ઘસાઈ ગયા છે મિત્રો. આ નવા લાઇનર છે, જુઓ, આ નવા લાઇનર બે અને આ જૂનો લાઇનર ઘસાઈ ગયેલો, પૂરા ઘસાઈ ગયો લાઇનર. આ નવા આપણે લાઇનર નાખી દઈશું આપણા. મિત્રો, આપણે આ કાર ખોલી દીધું છે. પછી આના પર પેપર મારીને, ગ્રીસ મારીને ફિટ કરીને આ પીસ પિસ્ટન અંદર બેસાડી દેવાના. પછી તમારે લગાવી દેવાનું, ફિટિંગ કરી દેવાનું. મિત્રો, આ ડિસ્ટન્સ અંદર બેસાડી દેવાના, પિસ્ટનનો બે બે આખા અંદર બેસાડી દેવાના. અંદર ડિસ્ટન્સ બેસાડીને પછી તમારે ફિટિંગ કરવાનું. કમ્પ્લીટ ડિસ્ટન્સ પૂરા બેસાડી દેવાના. જો, પૂરા ડિસ્ટન્સ બેસી ગયા.
હવે આપણે આને ગ્રીસ બ્રીસ મારીને પછી ફિટ કરી દેવાનું, ફિટિંગ કરી દેવાનું. આની એ બધા ગ્રીસ લગાવી રબરના અંદર થોડું ઓઇલ મારી દેવાનું, એટલે તમારે કમ્પ્લીટ ફિટિંગ થઈ જાય. હવે આના અંદર નવા લાઇનર આ રીતે બેસાડી દેવાના. પછી એલંકી બોલ્ટ આ લગાવી દેવાનો. એલંકી બોલ્ટ પૂરો ટાઈટ કરી દેવાનો. પૂરો ટાઈટ કરીને તમે લાઇનર આ રીતે ચેન્જ કરી શકો છો. બે બહારના બોલ્ટ લગાવી દેવાના. તમે લાઇનર આ રીતે ચેન્જ કરી શકો છો. ડીસ્ક બ્રેકના લાઇનર ચેન્જ થઈ ગયા મિત્રો. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપણે બ્રેક ચેક કરીશું કે બ્રેક કમ્પ્લીટ થઈ ગયા છે. તમે એવું કરો હતા ને યાર, ચાલુ જ નતો કરે મને લાગે મોબાઈલ. હા ને જેવા હતો. હા, એટલા હોય. જો આ રીતે ડિસ્ક બ્રેક કમ્પ્લીટ થઈ ગઈ એકદમ ફ્રી.